Navsari Sindhi સમાજે વિરોધ નોંધાવી આરોપીને ફાંસીની સજાની માંગ સાથે કલેક્ટરને આવેદન પાઠવ્યું. અમદાવાદના ખોખરામાં સેવન્થ ડે સ્કૂલમાં થયેલી વિદ્યાર્થીની હત્યા મામલે નવસારીમાં સિંધી સમાજે વિરોધ નોંધાવ્યો છે. સિંધી યુવા સંગઠનના નેતૃત્વમાં મોટી સંખ્યામાં યુવાનો રેલી સ્વરૂપે જિલ્લા કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. સંગઠને જિલ્લા અધિક કલેક્ટરને આવેદનપત્ર સુપરત કર્યું હતું. આવેદનપત્રમાં આરોપીને ફાંસીની સજા કરવાની માંગણી કરાઈ છે. સાથે જ સેવન્થ ડે સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ પણ કરવામાં આવી છે. સિંધી સમાજના લોકોએ આ ઘટનાને વખોડી કાઢી છે. તેમણે આરોપી સામે કડક કાર્યવાહી કરવા અને પીડિત પરિવારને ન્યાય અપાવવા માટે સરકાર પાસે માંગણી કરી છે.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા અને સિંધી સમાજ દ્વારા અને હિન્દુ સંગઠન આજ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદે એક આવેદનપત્રનું આયોજન કરેલું છે. સિંધી સમાજ અને હિન્દુ સંગઠનો દ્વારા નવસારી કલેક્ટરશ્રીને જે અમદાવાદની અંદર બનેલી ઘટનાઓ, જે નાના બાળકની ક્રૂર હત્યા, એ હત્યા જે વિધર્મી દ્વારા કરવામાં આવી છે, એની પાછળનો દોરી સંચાર પણ કોઈનો હોઈ શકે. ભૂતકાળની અંદર નવસારી શહેરમાં પણ ધર્મ પરિવર્તન કરાવતા સેવન ડે સ્કૂલની અંદર પણ આ શિક્ષકો પકડાણા હતા. આજે પણ સેવન ડે સ્કૂલ અમદાવાદની અંદર જો આ ઘટના ઘટી છે તો આની પાછળનો દોરી સંચાર કઈને કોઈનો કોઈ છે જ. સરકારશ્રીને મને એવું લાગે છે કે કાયદો અને વ્યવસ્થા પડી ભાંગી છે ગુજરાતની અંદર. આજે નાનું બાળક પણ સહી સલામત નથી, તો આપણે હિન્દુ સમાજે વિચારવાનું રહ્યું. આવનારી સ્થિતિ આપણા માટે ખૂબ ભયાનક અને ખરાબ રહેશે એવું મારું માનવું છે. આંતરરાષ્ટ્રીય જય શ્રી રામ.